બાપા, આપણું કયું ગામ?
ગામ મારું બાખાસર.
બાખાસર, બળવંતસિંહનું ગામ.
હા.
વાહ ભાઈ વાહ. હું હાચ્યા છો?
ખોભલ્યા.
ખાંભલ્યા, વાહ વાહ. કેટલા, બે દીકરા?
દીકરા ચાર.
અચ્છા, ચાર દીકરા.
હા.
શું છે બધાને માલ છે કે જમીન?
માલ છે, આ ઘેટા બકરા છે, જમીન છે.
બહુ સારું.
છે.
તમારી હગવટ કઈ બાજુ બાપા વધારે?
અમારું હગવટ આ બાખારપટ્ટીમાં અને ગંગારાપટ્ટીમાં.
બરાબર. અહીંથી કેટલું છેટું થાય?
અહીંથી તો દૂર છે બાબુ.
અને અહીંયા આપણે આ ગામની સીમાડામાં અહીંયા કઈ રીતનું તમે?
આ તો ઠેઠ અમારા ડોહાઈમાં આવતા.
અચ્છા.
હા, દરબાર હોય, દરબારનું ક્ષેત્ર એ ઘર તો આ કોટડે હોય દરબારને દુસુકવાડામાં હોય.
બરાબર.
ઈ બધે હોય.
બરાબર.
બેઠા ને બેઠા ને રહ્યા ને રહ્યા ને.
કેટલા વર્ષથી આ બાજુ આવો હો?
હોય હોય કો પલટ્યો બ્રો.
અચ્છા, 100 વર્ષથી આ બાજુ.
હા.
પછી હવે અહીંયાથી અહીંયા ને અહીંયા રહેશો કે આગળ ક્યાંય?
આગળ પણ હવે વગડા છે ને આ માલ માથે.
હા.
ધણ ખાઈને
ડરી જાય છે માય. તે તમે વાટ ચાં ચાં સારી?
આ ઘેટા બકરા?
હો, આપણે ઊંટિયા ઉપર લઈને જાય ને આપણે.
ઈ તો હવે આખા દેહમાં ભમ્યા બાબુ.
તોય વધારે ક્યાં સુખી થયા હોય, વધારે ગાઢ સારી હોય?
પછી આ વાવેસીમાં રહ્યા, થરાદરીમાં રહ્યા, ગુજરાતપુરીમાં રહ્યા.
અચ્છા.
હા.
તમારું નામ શું કોક એમ કે ભાઈ?
મારું નામ તગ્ગો.
તગાભાઈ.
હા.
પછી બાપાનું નામ?
બાપાનું નામ ભીખા.
અત્યારે કેટલો માલ ચાલશે?
આ માલ તો હોય છે એમાં છે.
બરાબર. આ ગાયો તમારી છે?
ના, ગાયો આપણી નથી.
બરાબર.
ગાયો આ ભરવાડાની.
ઓહો, તમે ભરવાડ છો? બહુ સરસ. તમારું કયું ગામ?
મારું ગામ અનુપુરા.
બહુ સરસ. તે હવે અહીંયા આખો શિયાળો?
આ તો હમણાં આયા ને વરસાદ થશે એટલે.
પછી વર્તી વાંચે. પછી અત્યારે માલ તમારે બધું આમ ઊંટિયા ઉપર છે કે કેવી રીતે?
ઊંટિયામાં લારી છે, લારીમાં સેમાન ભરાન પછી.
પેલી તો લારી ના રાખતા બાપા?
પહેલા ના રાખતા, હવે રાખો.
હા, હવે ઉતારો ઘણો ભરવાનો થાય.
ઓય.
બહુ સારું, બહુ સારું. તમારે આ બાજુ સોર લાગતા કે ન લાગતા પેલા?
ચોર તો પહેલા લાગે છે ને અત્યારે જે ઊંઘી રહે તો જતા રહે લઈ.
તો તો વીઠી મારી નાખે.
આ ભળો બા.
હે?
આ ભરવા રહ્યા ને.
હા.
આ ગાયો તો નહીં લઈ જાવી, ઈ પેલી ગુરા બળો ઈ હોતો ઈ તો જો કોટમાં રાત બેન ઊંઘી જાય તો જાય છે એમ તો.
ઓવે. એ તો ધ્યાન રાખવી પડે. જાગતે રહો, જાગતે રહો.
ઈ તો પતાવી નાખવાની.
એ અમારે બુઢિયા હતા ને, તે બપોરનો ટાઈમ હોય, બચારો ખેડૂત આડોવરો હોય અને ભૂખ્યા હોય તો વેઠી વરી જાય.
વળી જાય, વળી.
પછી જલ્દી જલ્દી હણકેલીને સામે ગામ.
હા, મેં પછી ઈ
તમે વાળો કે ના વાળો વેઢી એમ કે? આપણે વાળો?
વાળી ઉડી પા ઈયું આવે.
બહુ સર, તમારે અહીંયા ભોપાઈ બોપાઈ નો કેવો હદીસ એમ?
પહેલા ઓછો હતો.
હા.
હવે આ જેમ કૂડો જેમ કર્જ બદલાય છે ને, એમ તો મારા બેટાના લોંગી ઉઠી ઉઠીને બધા હાકોટા કરે છે.
હા, એ તો એમ જ હોય ને, જેમાં સમયની સાથે હાલવું પડે ને.
હા.
તમે તો ભણ્યા નહીં હોય?
ના બાબુ, આંધળો છું. હા.
ભણ્યા નથી?
નથી ભણ્યા.
ડોશીમાં છે કે નથી?
છે.
બહુ સારું, તો તો બે અભણ.
બે આંધળા.
અને હવે ભણે અભણ જવાના ઉપર.
હવે ભગવાન અમારે આપણે ક્યાં.
બહુ સરસ, બહુ સરસ. હવે પોતરા ભણે છે?
પોતરા ભણે છે.
દીકરા તો નહીં ભણ્યા હોય?
દીકરા નથી ભણ્યા, પોતરા ભણે છે.
બહુ સરસ.
ખોટું નહીં બોલાય.
ના, ના.
દીકરાના દીકરા છે એ ભણે છે. આ પોતરે કીધું ને, પોતરાનું કીધું ને પોતરે.
બહુ સરસ. બહુ સરસ, બહુ સરસ. અત્યારે કેટલો માલ તમારે કને? 100-150 જેવા છે?
હા, હોય એટલે અમારે 100-150 છે.
તે હવે અહીંયા કોનો ઊનનો ભાવ ભાવ આવે છે કે પૂરું થઈ?
ના બાપુ, કોઈ નથી.
એ પૂરું થઈ ગયું?
કોઈ પૂરું પટી ગયું.
આજે વેપાર થાય હાસો.
ઈ તો જે મેં
એ તો હવે બાપ દાદાનો ધંધો, એ તો મુકાય નહીં, એના ઉપર તો આપણી રોજી છે.
હા, ખરું.
બહુ સારું. હવે વિડીયો તમારે બનાવી લીધો તો બધાને આપણી સમાજને બતાવો તો વાંધો નથી ને?
હા, ભલે બતાવીએ.
ભલે, બહુ સારું.
તો હવે
હવે રામે રામ, જય વડવાળા. વડવાળાને માનો છો કે નથી માનતા?
અરે બાપુ, કેમ ને મોના, ઘણાય મોના છે.
અને તમારા બાજુ મામાદેવની પ્રથા બહુ હોય ને, મામાદેવને બહુ માને ને?
હોય.
એ દાણા ભાંગે ને?
ના.
એ તો દાણા પૂરે પૂરા મામા.
પૂરા મોમાન મોને ગણાય ને.
હા, અને પાબુને?
પાબુને મોને, પાબુને આપણો રબારી ઓછો મોને.
હા.
આ ના બીજી વર્ણ ઠાકોર છે, ભીલ છે.
માને, એનું દેવ છે ને.
ઈ હવ ઈ ઘણા મોને.
અને તમારું કુળદેવી કોણ?
બોમણે માતા છે.
વાહ વાહ, તમારું કુળદેવી?
હા, હોય.
બહુ સરસ, બહુ સરસ, બહુ સારું.
છે. હા.
તો હવે જવું છે પ્રોગ્રામમાં.
હા.
મારી દીકરી છે કલાકાર.
હા.
ક્યારેક યાદ કરજો.
હા.
ભોપા બોપા ધૂણાવે છે.
સારું,
અને વડીલોની દયા.
ધન્યવાદ છે, ધન્યવાદ.
ભલે હાલો, રામે રામ.
રામ રામ.
ભલે હાલો. મોડું થાય રહ્યું પરા છે, જીવ તમારો માલ હામો છે.
માલ આમાં જોઈએ કે ઊંટીઓ બાંધ્યો ને, ભેંસો જાતી પડી છે, ઊંટીઓ મારી નાખી.
ઓય, તમારો જીવ ઈ પાયે છે.
હા.
પેલું કામ અને પછી ગામ.
ખરું.
ભલે હાલો.